અંકલેશ્વર ખાતે જીમ 6 5 19નો પ્રારંભ કરવામાં આવ્યો હતો. અંકલેશ્વરના જીમ ટ્રેનર વિપુલભાઈ તેમજ પરેશ પટેલના સાથી મિત્ર દ્વારા આ શરૂઆત કરવામાં આવી છે. આ જીમ પાલિકાની કારોબારી અધ્યક્ષ નિલેશ પટેલના હસ્તે શરૂઆત કરવામાં આવી હતી. વિવિધ સ્પોર્ટ્સ ગેમ સાથે અત્યાધુનિક જીમની તુલસી સ્ક્વેર ખાતે શરૂઆત થઈ હતી. લોકો સ્વસ્થ રહે, ફિટ રહે તેવા ઉદ્દેશ્ય સાથે અંકલેશ્વર હાંસોટ રોડ પર એશિયાડ નગર ખાતે આવેલા તુલસી સ્ક્વેર ખાતે જીમ 6 5 19નો શુભારંભ કરવામાં આવ્યો હતો. નગરપાલિકા કારોબારી સભ્ય નિલેશ પટેલ તેમજ પરિવારના સભ્યોના હસ્તે પ્રારંભ કરાતા અત્યાધુનિક જીમની શરૂઆત થઈ હતી. જીમમાં અત્યાધુનિક ઇક્વિપમેન્ટ સાથે વિવિધ સ્પોર્ટ્સ ગેમ પણ ઊભા કરવામાં આવ્યા છે. આ પ્રસંગે શુભેચ્છકોએ તેમજ ફિટનેસ પ્રેમી યુવાનો ઉપસ્થિત રહ્યા હતા.
આજરોજ હાંસોટ અંકલેશ્વર રોડ પર આવેલ તુલસી સ્ક્વેરની અંદર 6519 જીમનું લોકાર્પણ કરવામાં આવ્યું છે અને એમના ઓનર્સ વિપુલભાઈને હું ખૂબ ખૂબ શુભેચ્છા અને અભિનંદન આપું છું. અને આ જીમ અંકલેશ્વર શહેરની પણ ભરૂચ જિલ્લાની અંદર કદાચ પહેલું જીમ હશે કે ત્યાં ફિટનેસ સાથે બોક્સિંગ, વેન્ચર, યોગા, ટેસ્ટ સેન્ટર જેવી વિવિધ સુવિધા ઉપલબ્ધ છે. માટે આજે હું વિપુલભાઈને ખૂબ ખૂબ શુભેચ્છા અને શુભકામના પાઠવું છું.